આપણે અહીંયા વજન ઘટાડવાની કીટનું સરસ મજાનું રિઝલ્ટ મળ્યું છે, તો આપણે એમની પાસેથી જાણીએ કે એમને શું ફેરફાર થયો છે, વજનની અંદર કેટલો ફાયદો થયો છે. બેન, તમારું નામ શું?
મારું નામ ડિમ્પલબેન છે.
ડિમ્પલબેન, અને તમારે કયા સિટીમાં રહ્યો છો?
રાજકોટમાં.
રાજકોટથી છે ડિમ્પલબેન. તમારું વજન પહેલા કેટલું હતું?
મારું 67 કિલો હતું.
67 કિલો હતું. અને કેટલા દિવસથી તમે આ કીટ વાપરો છો?
15 દિવસથી.
15 દિવસથી વાપરો છો. આ ત્રણે ત્રણ વસ્તુ તમે વાપરો છો, મેદોરવટી, સીએમડી અને હર્બલ ટી, બરાબર?
હા, બરાબર.
15 દિવસમાં તમને શું શું બેનિફિટ થયો, કેટલો વજન ઘટ્યો અને બીજા કોઈ જો પ્રોબ્લેમ હોય વજન વધારે હોવાના લીધેથી, તો એમાં તમને શું ફાયદો થયો?
મને છે ને પગ બહુ દુખતા હતા, તો પગના દુખાવામાં મને સારું એવું રિઝલ્ટ મળેલું છે. અને આ ટી પીવા, આ બધું પીવાથી છે ને મને 1.5 કિલો વજન 15 દિવસમાં ઓછો થઈ ગયો છે.
15 દિવસમાં 1.5 કિલો વજન ઘટ્યો અને પગમાં દુખાવો હતો એમાં રાહત થઈ.
અને હા, અને 1.5 ઇંચ જેટલી કમર પણ ઓછી થઈ ગઈ છે.
ઇંચીસમાં પણ 1.5 ઇંચ જેવો લોસ થયો છે, બરાબર?
હા, ઇંચીસમાં. હા હા.
ઇંચીસ લોસ થયા છે. બસ, તો આવું જ આપણું વેઇટ લોસ જે છે, આપણી આ કીટ છે મેદોરવટીની, જે આપણી પાચન ક્રિયા સુધારવા ઉપર મેઇન કામ કરે છે. તો તમારો પણ જો વજન વધારે હોય અથવા તો તમારા નજીકમાં કોઈ એવા વ્યક્તિ છે જેમનું વજન વધારે છે, તો તમે એમને આ કીટ સજેસ્ટ કરી શકો છો. Thank you.